નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે. સુરતના અડાજણ વિસ્તારમાં ત્રણ વર્ષના બાળકને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢી અડાજણ પોલીસની સી ટીમે કરી પ્રશંસનીય કામગીરી. સુરતના અડાજણ વિસ્તારમાં ગુમ થયેલ ત્રણ વર્ષના શશાંકને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢતી અડાજણ પોલીસની she team. Adajan પોલીસને એક ત્રણ વર્ષના બાળક ગુમ થયાની ફરિયાદ મળી હતી. ઘટનાની ગંભીરતા જોતા પોલીસ બાળકને શોધવાના કામે લાગી ગઈ હતી. અડાજણ પોલીસની શી ટીમના મહિલા પીએસઆઈ જી એલ નિમાવત પોતાની પોલીસ ટીમ સાથે સમગ્ર વિસ્તારમાં બાળકની શોધખોળ હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં બાળકની હેમખેમ ભાળ મળતા પોલીસની she team પહોંચી બાળકને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પોતાના બાળકની જેમ બાળકની દેખરેખ રાખવામાં આવી હતી. પોતાનું બાળક હેમખેમ મળી જતા પરિવારજનોએ હાશકારો અનુભવ્યો હતો.